પ્રકરણ બે, મધ્યયુગથી અર્વાચીન કાળ સુધીનો શિલ્પ સ્થાપત્ય કલાનો વિકાસ. મધ્યકાલીન કલા એટલે ગુપ્તકાળ પછીની કલા. અહીંથી બૌદ્ધકાલીન કલા વિરામ પામી, સાથે સાથે હિન્દુ ધર્મી કલા વિકસતી ગઈ. સ્થાપત્ય ક્ષેત્રે ગુફા મંદિરોની જગ્યાએ હવે વિશાળ છતવાળા થાંભલા તથા ઊંચા શિખરબંધ મંદિરો બંધાવા લાગ્યા. દક્ષિણ ભારતની આ શૈલીને દ્રવિડ શૈલી તરીકે ઓળખીએ છીએ. આ શૈલીના વિકાસમાં ચાલુક્ય રાજાઓનો ફાળો વધારે છે. શિલ્પમાં કલ્પના તત્વનો ઉમેરો થયો. પૌરાણિક કથા પ્રસંગો અને બ્રહ્માંડની કલ્પનાઓ મુજબ કોતરણીઓ થવા લાગી. આ મૂર્તિઓ વાસ્તવદર્શી જોવા મળે છે. ધ્યાનસ્થ, સ્થિર એવા મુખ કમળવાળી મૂર્તિઓમાં હવે ચંચળતાવાળા સર્જનો થવા લાગ્યા. આ પ્રકારનું હિન્દુ શિલ્પ સ્થાપત્ય ઐહોલ, બાદામી, ઇલોરા, એલિફન્ટા, મહાબલીપુરમ અને કાશ્મીર એટલે કે માર્તંડ મંદિરમાં જોવા મળે છે. મથુરા શૈલીનું કામ ઓછું થતું ગયું. ચાલુક્યો, પલ્લવો અને રાષ્ટ્રકૂટો અરસપરસ ઝઘડવામાં સમય પસાર કરવા લાગ્યા. હાર જીત તો થતી રહી, પરંતુ ત્રણેયના શાસનકાળ દરમિયાન હિન્દુ ધર્મી કલા શૈલીની પ્રણાલી તો વિકસતી જ રહી. રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં નિર્માણ પામેલું કૈલાસ મંદિર સ્થાપત્યની દ્રષ્ટિએ લાંબો વારસો ધરાવે છે. મૂળ કૈલાસ મંદિર કાંચી એટલે કે પલ્લવ કાળમાં થયું. તેવા જ ઘાટ અને આકારવાળું સર્વોચ્ચ શિખર સમૂહ ઇલોરાનું નામાંકિત કૈલાસ મંદિર રાષ્ટ્રકૂટોએ બંધાવ્યું. ઇલોરાના કૈલાસમાં સ્થાપત્ય શૈલી અને શિલ્પ પ્રણાલી ઉત્તમ કક્ષાએ પહોંચી. ચાલુક્યોને હરાવનાર રાષ્ટ્રકૂટો હતા, પરંતુ બંને હિન્દુ ધર્મને માન આપતા હતા. મધ્યકાલીન હિન્દુ કલા. ઉત્તર ગુપ્તકાળ પછી હિન્દુ મંદિરો બાંધવાનું કાર્ય ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને દક્ષિણ ભારતમાં અવિરતપણે ચાલતું રહ્યું છે. તેની કલા શૈલીની અસર છેક ગુજરાત સુધી થઈ છે. ગુપ્તકાળ પછી સમગ્ર કલા મધ્યકાલીન હિન્દુ કલા તરીકે ઓળખાઈ. આ સમયના કારીગરો બહુ જ કુશળ હતા. મંદિરોના ખૂણે ખૂણાને કોતરણીથી ભરી દીધા છે. કલામાં સાદગી, સૌષ્ઠવ અને સૌંદર્યને બદલે ઠાઠમાઠ વધ્યા છે. મંદિરની દિવાલો ઉપર ખૂબ જ શિલ્પો સુશોભિત થયા છે. પૂર્વ મધ્યકાળમાં દક્ષિણમાં દ્રવિડ શૈલીમાં સ્થાપત્ય થયું છે. આ શૈલી નાગર શૈલી તરીકે ઓળખાય છે. આ શૈલી સ્થળોને આધારે બે ભાગમાં વહેંચી શકાય. એક, ઓરિસ્સા. બે, ભુવનેશ્વર, જેમાં કોણાર્ક અને પુરી જેવા સ્થળોનો સમાવેશ થાય છે.
કોણાર્કનું સૂર્ય મંદિર. ઓરિસ્સા રાજ્યમાં ઘણા બધા સુંદર મંદિરોની શૃંખલા વિવિધ વિસ્તારોમાં જોવા મળે છે, જેમ કે ભગવાન શિવને સમર્પિત લિંગરાજ મંદિર ભુવનેશ્વરમાં, જગન્નાથ મંદિર પુરીમાં અને કોણાર્કમાં સૂર્ય મંદિર વગેરે સ્થાપત્યની દ્રષ્ટિએ ભવ્ય અને મહત્વના ગણી શકાય છે. કોણાર્કના સૂર્ય મંદિરનું નિર્માણ ગંગારાજ વંશના નરસિંહદેવ પહેલાના શાસનકાળમાં ઈસવીસન બારસો આડત્રીસથી બારસો ચોસઠમાં થયું હતું. આ મંદિરનું નિર્માણ એક મોટા પ્રાંગણમાં ભગવાન સૂર્યના ભવ્ય રથ સમાન કરવામાં આવ્યું હતું. આ મંદિર ભગવાન સૂર્યને સમર્પિત છે. આ મંદિરમાં રથના બાર જોડી ચક્ર છે, જે વર્ષના બાર મહિનાના પ્રતીક છે, જેમાં સાત અશ્વો આ ભવ્ય રથને ખેંચતા બતાવવામાં આવ્યા છે. એક ઊંચી વેદિકા એટલે કે બેઠક ઉપર બનેલા આ મંદિર પર સૂર્યની વિવિધ પ્રતિમાઓ છે અને નર મંડપ એટલે કે ભોગ મંડપ પર વિવિધ સંગીતકારો અને નૃત્યકારોની પ્રતિમાઓ ઓરિસ્સાની શૈલીમાં જોવા મળે છે. મંદિરનું મૂળ રૂપ નર મંડપ એટલે કે ભોગ મંડપ, જગમોહન અને ગર્ભગૃહ મળીને મંદિરનું મૂળ રૂપ તૈયાર થયું છે. સૂર્ય મંદિરનો રથ સૂર્યની દૈનિક ગતિ તથા વાર્ષિક ગતિ દર્શાવે છે, જેના સાત ઘોડા અઠવાડિયાના સાત દિવસના પ્રતીક સમાન છે. સૂર્યરથના બાર જોડી ચક્ર એટલે કે પૈંડા પર સુંદર કોતરણીવાળા આઠ મોટા અને આઠ નાના આરા છે. ચક્રોની નીચે હારમાળા પર ચાલતા હાથીઓના સમૂહને ઘણી જ બારીકાઈથી બતાવવામાં આવ્યા છે. આવા સુંદર, આકર્ષક અને બેનમૂન શિલ્પ સ્થાપત્ય સમૃદ્ધિના કારણે કોણાર્કનું સૂર્ય મંદિર મહત્વનું જોવાલાયક અને દેશ વિદેશી પર્યટકો માટે પ્રવાસી સ્થળ બન્યું છે. મહારાષ્ટ્ર રાજ્યમાં ઔરંગાબાદથી લગભગ સત્તર કિલોમીટર દૂર અને અજંતાથી છન્નું કિલોમીટરના અંતરે ઇલોરાની ગુફાઓ આવેલી છે, જેમાં બૌદ્ધ, હિન્દુ એટલે કે બ્રાહ્મણ અને જૈન ધર્મની ગુફાઓનો સમન્વય જોવા મળે છે. એમ વિવિધ ધર્મોનું પ્રતિનિધિત્વ કરતી ચોત્રીસ જેટલી ગુફાઓ જોવા મળે છે. આ સિવાય વૈદિક દેવો, સૂર્ય, અગ્નિ, વરુણ, વાયુ અને ઇન્દ્રના શિલ્પો જોવા મળે છે. ચોત્રીસ જેટલી આ ગુફાઓમાં એકથી બાર બૌદ્ધ ગુફાઓ છે. મધ્ય ભાગમાં તેરથી ઓગણત્રીસ હિન્દુ ગુફાઓ આવેલી છે. ત્યાર પછી ત્રીસથી ચોત્રીસ જૈન ગુફાઓ છે. આ ગુફાઓમાં આમ તો ચાલુક્ય અને રાષ્ટ્રકૂટ રાજવંશોની કલા શૈલીનું મિશ્રણ જોવા મળે છે. રાષ્ટ્રકૂટોએ ચાલુક્યને હરાવી પોતાનું રાજ્ય સ્થાપ્યું ઈસવીસન સાતસો સત્તાવનથી નવસો તોતેર. તેમના શાસનકાળ દરમિયાન આ ગુફાઓની શિલ્પ સ્થાપત્ય કલા અસ્તિત્વમાં આવી. રાષ્ટ્રકૂટ રાજા કૃષ્ણદેવે વેરુળ એટલે કે ઇલોરાનું શ્રેષ્ઠ કલાસર્જન સોળમી ગુફા કૈલાસ મંદિરની રચના કરાવી એમ કહેવાય છે.
ઈસવીસન સાતસો સાઠની આસપાસ આ ગુફામાં કૈલાસ ઉપાડતા રાવણના પ્રસંગનું સર્જન ખૂબ જ રસપ્રદ છે, જેમાં રાવણ કૈલાસ પર્વત પોતાની તાકાતથી ધ્રુજાવી રહ્યો છે. આ ભયથી પાર્વતી શિવની સોળમાં લપાઈ ગયા છે, જ્યારે શિવ પોતાના એક જ પગના અંગૂઠાના દબાણથી રાવણની શક્તિને ખાળી રહ્યા છે. આ સિવાય દસ મસ્તકવાળા રાવણનું શિલ્પ એની પ્રચંડ શક્તિનો પરિચય કરાવે છે. કૈલાસ ગુફા મંદિરની બંને તરફ શિલ્પો આવેલા છે, જેમાં શિવની વિવિધ મૂર્તિઓ કોતરેલી છે, જેમ કે કલ્યાણ સુંદર, ગંગાધર, દક્ષિણામૂર્તિ, ગજેન્દ્ર મોક્ષ, લિંગોદ્ભવ વગેરે તથા ઇન્દ્રાણી, વૈષ્ણવી, બ્રાહ્મણી, વરાહી, કાર્તિકા, ચામુંડા, રુદ્રાણીના શિલ્પો એટલે કે સપ્તમાતૃકા અદ્ભુત શિલ્પકલાના નમૂનાઓ છે. રાવણની ખાઈ ગુફા નંબર ચૌદમાં ચોપાટ રમતા શિવ પાર્વતી અને શિવ તાંડવ તથા મહિષાસુર મર્દિનીનું શિલ્પ આકર્ષક છે. ગુફા નંબર વીસ શિવ પાર્વતીના લગ્ન પ્રસંગોનું તેમજ શિવના અન્ય સ્વરૂપોનું નિરૂપણ થયેલું છે. ગુફા નંબર બત્રીસ ઇન્દ્રસભાના નામથી પ્રસિદ્ધ છે, જેમાં તીર્થકરોની પ્રતિમાઓ, મહાવીર સ્વામીની ભવ્ય પ્રતિમા ઉપરાંત જેમાં પાર્શ્વનાથ અને બાહુબલીની અને યક્ષિણીઓના મનોહર શિલ્પ છે. ઇલોરામાં ભારતીય શિલ્પકલા અને સ્થાપત્યકલાની પરિપક્વતાના દર્શન થાય છે, જે આઠમી સદી પછીના થયેલા શિલ્પ સ્થાપત્યના વિકાસનું મહત્વનું કેન્દ્ર કહી શકાય. એલિફન્ટાની ગુફા મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈથી આશરે બાર કિલોમીટર જેટલો દૂર એલિફન્ટા ટાપુ આવેલો છે. સ્થાનિક લોકો આ ટાપુને ધારાપુરી કહેતા. તેનું મરાઠી નામ હતું ગઢપુરી, અર્થાત કિલ્લેબંધીવાળું ગામ. આ ટાપુ બે ટેકરીઓનો બનેલો છે. આ ટેકરીઓના ઢાળ પાસે જે સંગમ સ્થાન હતું ત્યાં ખડકમાંથી હાથી આકારનો એક ખડક બની રહેતો, તેથી તેનું નામ એલિફન્ટા પડ્યું હોવાનું માની શકાય. સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ આ ટાપુ અદ્ભુત ગણાવી શકાય. કળા, શિલ્પ અને અનોખા સૃષ્ટિ સૌંદર્યનું અનોખું મિલન પ્રશંસનીય અને આનંદ આપે એવા છે. આ ગુફા ઇલોરાની ગુફા જેટલી પ્રાચીન નથી. ઈસવીસન આઠમી સદીમાં આ ગુફા બાંધવામાં આવી હોવાનું મનાય છે. આ ગુફામાં મંડપની દિવાલો પર વિશાળ અમૂર્ત શિલ્પની પટ્ટીઓ ચારે બાજુએ છે. આ ગુફામાં પ્રવેશતા જ એક વિશાળ ખંડ છે. ખંડની અધવચ્ચે મોટું શિવલિંગ છે. આ શિવલિંગ ખંડના તળિયાથી પાંચેક ફૂટ ઊંચું હશે. આ ખંડમાં પ્રવેશ માટે ચાર દરવાજા આવેલા છે અને દરેક દરવાજે પથ્થરમાંથી કંડારેલી દ્વારપાળની આકૃતિઓ છે. લેખક ટી એ ગોપીનાથ રાવે પોતાના પુસ્તક એલિમેન્ટ્સ ઓફ હિન્દુ આઇકોનોગ્રાફી માં આ પ્રખ્યાત ત્રિમૂર્તિ શિલ્પને મહેશ્વર મૂર્તિ તરીકે પણ ઓળખાવે છે. આ મૂર્તિ પોતાનું સ્થાન અને આકારનો એલિફન્ટાની બધી જ મૂર્તિઓમાં અલગ દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે. આને સદાશિવ, મહેશ્વર અથવા મહેશ મૂર્તિ પણ કહેવામાં આવે છે. આ ત્રણ મુખવાળી મૂર્તિ ભગવાન શિવના વિભિન્ન રૂપોના દર્શન કરાવે છે. બ્રહ્મા સર્જન, મહેશ રુદ્ર સંહાર અને વિષ્ણુ રક્ષકના ત્રણ સ્વરૂપ પ્રગટ થાય છે. આ ત્રણ રૂપના કારણે પણ ત્રિમૂર્તિ કહેવાય છે. વિધાતાને એક જ મૂર્તિમાં જોવાની ઈચ્છાને શિલ્પકારોએ પૂર્ણ કરી છે. આઠમી સદીમાં નિર્માણ થયેલી આ ગુફાને રાષ્ટ્રકૂટ વંશનું યોગદાન માનવામાં આવે છે. સન સોળસો છત્રીસમાં પોર્ટુગીઝે મુંબઈના ટાપુનો કબજો સુલતાન પાસેથી મેળવ્યો.
ગુજરાતના.
એમાં ગઢપુરી આજનો એલિફન્ટાનો પણ સમાવેશ થયો હતો. ત્રિમૂર્તિની આગળ જતા ડાબી બાજુએ જે મૂર્તિ આવેલ છે તે પણ ભગવાન શંકરની જ મૂર્તિ છે, જેમાં અડધું સ્વરૂપ મહાદેવજીનું નર સ્વરૂપે અને અડધું શરીર પાર્વતીનું નારી એટલે કે પ્રકૃતિ સ્વરૂપે છે. આ બંનેના શિવ શક્તિ સ્વરૂપમાં બિરાજમાન છે. આ બંને સમન્વય રૂપ મળી અર્ધનારી સ્વરૂપ બન્યું છે. બાજુમાં નંદી એટલે કે પોઠિયો જોવા મળે છે. પોતાના વાહન નંદી પર શિવજીએ હાથ રાખેલ શિલ્પ અહીં જોવા મળે છે. આ સિવાય કમળના આસન ઉપર બિરાજમાન બ્રહ્માની ચાર મુખવાળી મૂર્તિ છે. આ સિવાય પાર્વતીની પણ બે મૂર્તિઓ છે. જાડા હોઠ અને આંખોમાં દયાભાવ અહીંની મૂર્તિઓની ખાસિયત છે. ત્રિમૂર્તિની જમણી બાજુએ ગંગાધર શિવનું પૂર્ણ કદનું શિલ્પ જોવા મળે છે. સ્વર્ગમાંથી ગંગા અવતરી ત્યારે મહાદેવજીએ પોતાના મસ્તક જટામાં ઝીલી હતી. એમાંથી ધાર વહી તે ગંગા તરણ એટલે કે ગંગાધર તરીકે ઓળખવામાં આવે છે. એલિફન્ટાની તમામ મૂર્તિઓનું સ્થાપત્ય અદ્ભુત અને પ્રશંસનીય છે. આજે પ્રવાસ સ્થળ તરીકે દેશ વિદેશના પર્યટકો આ ટાપુનો વધારે ઉપયોગ કરે છે. મહાબલીપુરમની શિલ્પ સ્થાપત્ય કલા. તમિલનાડુ રાજ્યમાં ચેન્નઈ પાસે સમુદ્ર કિનારે વસેલું મહાબલીપુરમ શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ ઘણું જ મહત્વનું છે. જુદી જુદી જગ્યાઓ પર શિલ્પ અને સ્થાપત્ય જોવા મળે છે, જેમાં પહાડ કોતરેલા ગુફા મંદિરો અને પહાડની સપાટી પર કોતરેલા મંદિરો જે દ્રવિડ શૈલીને અનુસરતા જોવા મળે છે. મહાબલીપુરમ પલ્લવ વંશનું મહત્વનું બંદર અને દક્ષિણ ભારતનું વેપારનું કેન્દ્ર હતું. પલ્લવ વંશના મહેન્દ્રવર્મન પ્રથમ અને તેનો દીકરો નરસિંહવર્મનના શાસનકાળ ઈસવીસન છસો થી છસો પચાસ દરમિયાન શિલ્પો અને સ્થાપત્યની રચના મામલ્લપુરમ એટલે કે મહાબલીપુરમ ખાતે થયેલી છે.
જેમાં ગંગા અવતરણ, ભગીરથ ઋષિની તપશ્ચર્યા એક જ શિલામાં કોતરેલા શિલ્પના ઉત્તમ નમૂનાઓ છે. ગંગા અવતરણની જમણી બાજુએ નદી તરફ પ્રયાણ કરતા હાથીઓનું ઝુંડ છે, જેમને આકાશમાં ઉડતા ગંધર્વો અહોમુદ્રામાં વધાવી રહેલા દેખાય છે, જે સાતમી સદીના મધ્ય ભાગમાં ખડકમાં કોતરેલ અર્ધમૂર્ત શિલ્પનો બેનમૂન કલ્પના શક્તિનો નમૂનો છે. મહિષાસુરમર્દિની મંડપ, વરાહ મંડપ અને કૃષ્ણ ગુફા વગેરે મહત્વના ગુફા મંદિરો છે. બીજા અનેક અવર્ણનીય સ્મારક છે, જેમાં સમુદ્ર કિનારાની નજીક પાંચ પાંડવ રથ, દ્રૌપદી રથ, અર્જુન રથ, ભીમ રથ, ધર્મરાજ રથ અને નકુલ સહદેવ રથ જેના નામે જાણીતા છે, જે દ્રવિડ શૈલીના પ્રયોગાત્મક નમૂનાઓ સ્થાપત્યની દ્રષ્ટિએ ધ્યાન ખેંચે છે. ગંગાવતરણના અર્ધમૂર્તિ શિલ્પમાં એક પગ પર તપ કરતા ભગીરથનું શિલ્પ તેમજ માનવ, દાનવ, દેવ, ગાંધર્વ, હાથીઓ, તપ કરતો બિલાડો તથા ખૂબ જ પ્રસિદ્ધિ પામેલી હરણાની શિલ્પકૃતિઓ અને વાનર કુટુંબ, નદી વગેરે શિલ્પો છે. પ્રાણી શિલ્પમાં મહાબલીપુરમનું નામ મોખરે છે. અર્વાચીન એટલે કે આધુનિક શિલ્પ સ્થાપત્ય કલા. પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે. પ્રાગ ઐતિહાસિક યુગનો આદિમાનવ ગુફાઓમાં રહેતો હતો. ત્યારથી આજના આધુનિક યુગ સુધીની વિકાસ યાત્રા એ પરિવર્તનનું જ પરિણામ છે. આધુનિક યુગની શરૂઆત થાય તે પહેલા માનવી પાસે અઢળક સમય હતો, એટલે કે સમયની મોકળાશ હતી. તેથી કલાકાર પાસે ધીરજ અને ખંત ભરપૂર હતા, એટલે કલાકાર બારીક કોતરણી કરીને કલાને કંડારતો હતો. હેરિટેજના શિલ્પ સ્થાપત્ય જોશો તો ખ્યાલ આવશે કે લાકડા ઉપર, પથ્થર ઉપર કે અન્ય ધાતુ ઉપર વર્ષોના વર્ષ વીતી જાય તેવી કોતરણી જોવા મળે છે. આબુ ઉપર દેલવાડાના દહેરા, અજંતાની ગુફાઓના ચિત્રો, ઇલોરાની ગુફાઓમાં આખા પર્વતને ઉપરથી તેમજ અંદરથી કોતરીને કરેલું ભગીરથ શિલ્પકામ તો પેઢીઓની પેઢીઓ સુધી ચાલતું રહ્યું હતું. ધન્ય છે કલાકારની ધીરજ અને ખંતને. અત્યાર સુધી રાજાઓ અને શ્રીમંતોના શોખ અને અહમને પોષવા માટે કરવા પડતા સર્જનોથી કલાકાર ગુંગળાવા લાગ્યો હતો. તેથી વાસ્તવિક કલાના બંધનમાંથી મુક્ત થઈ મૌલિક સર્જનો કરવાની શોધમાં કલાકાર હતો. આવા સમયમાં એટલે કે ઓગણીસમી સદીમાં કેમેરાની શોધે વાસ્તવિક કલા ઝૂંટવી લીધી. પરિણામે કલાકારને પોતાની રીતે સ્વતંત્ર વિચારો રજૂ કરવાની તક મળી, જેમાં આધુનિક કલાનો ઉદ્ભવ થયો. આધુનિક યુગમાં નવી નવી વૈજ્ઞાનિક શોધો થવાથી આખું વિશ્વ નજીક આવી ગયું અને માનવીની પ્રવૃત્તિઓ વધી ગઈ. તેથી માનવીની ધીરજ અને ખંત ખૂટી ગયા. આમ ઓછા સમયમાં વધુ સારું લાગે તેવી કલાનો ઝડપથી વિકાસ થયો, એ જ આજની આધુનિક કલા.
આધુનિક શિલ્પકલા. આધુનિક સમયમાં વાસ્તવિક કલા ધીરે ધીરે લુપ્ત થવા લાગી અને આધુનિક શિલ્પકલાનો વિકાસ થયો. આધુનિક શિલ્પકલાનું નામ આવે એટલે હિંમત શાહને યાદ કરવા પડે. તેમણે તથા તેમના જેવા અન્ય શિલ્પકારોએ આધુનિક શિલ્પો તૈયાર કરવામાં હરણફાળ ભરી. ટેરાકોટા પથ્થર, લાકડું વગેરેમાં આશ્ચર્યચકિત થવાય તેવા શિલ્પો તૈયાર કર્યા. આ આધુનિક શિલ્પકલા એક એવી કલા છે જેમાં જોનારની કલ્પના શક્તિને થોડી મહેનત કરવી પડે. આધુનિક શિલ્પોના કેટલાક નમૂના અહીં છવાયા છે, તેના ઉપરથી આધુનિક શિલ્પો વિશે સમજી શકાશે. આધુનિક સ્થાપત્ય કલા. આધુનિક સ્થાપત્ય કલામાં પણ આમૂલ પરિવર્તનો આવ્યા. પરંપરાગત સ્થાપત્ય કલાના વળતા પાણી થયા. આધુનિક સ્થાપત્યોનો ભરપૂર વિકાસ થયો. પથ્થર, લાકડું કે અન્ય ધાતુને સ્થાને સિમેન્ટ, કોન્ક્રીટ, ઈંટ, રેતી વગેરેનો ઉપયોગ વધી ગયો. પરિણામે બારીક કોતરણીને બદલે આડા, ઊભા, ત્રાંસા વગેરે સપાટ આકારોને કલાત્મક રીતે ગોઠવીને સ્થાપત્યને આકર્ષક બનાવવામાં આવે છે. વળી ઔદ્યોગિકતાને કારણે ગામડાના લોકોએ રોજી મેળવવા શહેરો તરફ દોટ મૂકી. પરિણામે શહેરો વસ્તીથી ઉભરાવા લાગ્યા અને રહેઠાણનો પ્રશ્ન વિકટ બન્યો. આમ ઓછી જગ્યામાં વધુનો સમાવેશ કરવા માટે ગગનચુંબી કે બહુમાળી ઇમારતો અસ્તિત્વમાં આવી. સુખ સગવડ, હવા, ઉજાસ અને વૈભવને ધ્યાનમાં રાખીને બનતા આ સ્થાપત્યોમાં ભલે બારીક કોતરણી કે નકશીકામ ન હોય તો પણ આકર્ષક અને નવીનતમ તો લાગે જ ને. આધુનિક સ્થાપત્યોના કેટલાક નમૂના અહીં છાપ્યા છે, તેના ઉપરથી આધુનિક સ્થાપત્યનો ખ્યાલ આવશે.